બનાસકાંઠા જિલ્લાના વિભાજન બાદ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. દિયોદરમાં ભુવાજી ધૂણ્યા બાદ ધાનેરામાં પણ ભુવાજીએ કીધું કે ધાનેરા તો બનાસકાંઠામાં જ રહેશે. જિલ્લા વિભાજન બાદ બનાસકાંઠામાં વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. દિયોદરમાં ભુવા ધૂણ્યા બાદ ધાનેરામાં પણ ભુવાજીએ કીધું કે ધાનેરા બનાસકાંઠા જિલ્લામાં રહેશે. પાવળિયાને કીધું કે ધાનેરા તો બનાસકાંઠામાં જ રહેશે. બનાસકાંઠા જિલ્લાના વિવાદને લઈ ભુવાજીએ આપ્યો વેણ. વેણ આપતા ભુવાજી બોલ્યા, ધાનેરા તો રહેશે બનાસકાંઠામાં. છેલ્લા ચૌદ દિવસથી ધાનેરામાં જિલ્લાના વિભાજનને લઈને થઈ રહ્યો છે વિરોધ. ભુવાજીના વાયરલ વિડીયોને લઈ અને DM news પુષ્ટિ કરતું નથી.
કમાભાઈ.
બાપુ.
માં ધાનેરા તાલુકો થરાદમાં જાય હવે.
ધાનેરા તાલુકો રાજ્યો પાવળિયા હોળનો એન થાય તો ધાનેરા બનાસકાંઠા રહેશે.
થઈ રહ્યું માં. હાચું માં તારો વેણ.
હાથો પાવળિયા કુડું કોઈ દાડો ધૂણતી નથી. પાવળિયા હે પાવળિયા, હોળનો વેણ છે ભાઈ, તો ધાનેરા તાલુકો બનાસકાંઠા પાલનપુરમાં રહેશે એવું કેવું એમ મારી વાત ઝેણનું ભાઈ.
હાચું માં. ખમા માં ખમા.
હે.
તો કેમ?